પંચાણું શબ્દ ઝડપ. રેડી, સ્ટાર્ટ. ફકરો. આ કામના અરજદાર દ્વારા અકસ્માતના કારણે વી એસ હોસ્પિટલમાં સારવાર લેવામાં આવેલી અને તે સારવાર દરમિયાન તેઓએ એક વ્યક્તિને તેમની સાથે રાખવી પડી હોય અને તે વ્યક્તિએ પોતાનો કામ ધંધો છોડી તેઓના રહેવા, ખાવા પીવાનો ખર્ચ પણ અરજદારે ભોગવવો પડેલ હોય, તે જ રીતે અરજદારને અકસ્માત તથા અકસ્માતના સ્થળેથી દવાખાને તેમજ તેઓની સારવાર બાદ પોતાના ઘરે તેમજ પોતાની ઈજાની તપાસ અર્થે ખાસ વાહનમાં હોસ્પિટલમાં આવવું જવું પડેલ હોય તે અંગે પણ મુસાફરી ખર્ચ ભોગવવો પડેલ હોય, તે જ રીતે અરજદારે ડૉક્ટરશ્રીની સલાહ મુજબ ખાસ પ્રકારનો ખોરાક, ફળફળાદી પાછળ ખર્ચ કરવો પડેલ હોય, પરંતુ આ ખર્ચ અંગે અરજદારે કોઈ આધારભૂત પુરાવો રજૂ કરેલ નથી, પરંતુ આવા પ્રકારનો ખર્ચ કર્યો હશે તેવું ટ્રિબ્યુનલ અનુમાન કરી ઉપરોક્ત તમામ હેડના કુલ રૂપિયા છ હજાર ગણવા પૂરતા અને વ્યાજબી ગણાય છે. ફકરો. આ કામના અરજદાર કે જે બનાવ વખતે મજૂરી કામ કરી પોતાના કુટુંબનું ભરણપોષણ કરતા હતા અને તેઓને અકસ્માત થતાં તે અકસ્માતમાં તેમને ફ્રેક્ચર થયેલ, તેથી પોતે જે કામ કરતા હતા તે કામ ઈજામાંથી મુક્તિ થાય નહીં ત્યાં સુધી કરી શકે નહીં. આમ અરજદારે પોતાને થયેલ અકસ્માતના કારણે આવક ગુમાવવી પડેલ હોય, પરંતુ પોતે કેટલા સમય કામ ઉપર જઈ શકેલા નહીં તે અંગેનો કોઈ સચોટ આધાર પુરાવો રજૂ કરેલ નથી, પરંતુ તેમની ઈજા તેમને રહેલ કાયમી ખોડ લક્ષમાં લેતા બે માસની આવકની નુકસાની ગણવી પૂરતી અને વ્યાજબી જણાય છે. તેથી પચીસો બાય બે એટલે કે પાંચ હજાર ગુમાવવી પડેલી આવકના ગણવા પૂરતા અને વ્યાજબી જણાય છે. આમ ઉપરોક્ત હકીકતો જોતા અરજદારને અકસ્માતના કારણે કુલ રૂપિયા પંચોતેરની નુકસાની થયેલ છે, જે નુકસાનીની રકમ તેઓ સામાવાળાઓ પાસેથી વસૂલ મેળવવા હકદાર થાય છે. આ કામના અરજદારે સાબિત કરેલ છે કે સામાવાળા નંબર એકની માલિકીના ટ્રેલરના કારણે અકસ્માત થયેલ અને સામાવાળા નંબર એકનાએ પોતાનું વાહન નંબર એચ આર છેતાલીસ એંસી ચાલીસ સામાવાળા નંબર બે વીમા કંપનીમાંથી વીમાની સુરક્ષિત કરાવેલ જે વીમાની પોલિસી આંક આડત્રીસથી રજૂ કરેલ છે, જે મુજબ અકસ્માતમાં સંકળાયેલ વાહન તારીખ પાંચ ચાર બે હજાર બેથી તારીખ ચાર ચાર બે હજાર ત્રણ સુધી સામાવાળા નંબર બે વીમા કંપનીમાં વીમાથી સુરક્ષિત હતા અને અકસ્માત તારીખ અઠ્યાવીસ બે બે હજાર ત્રણના રોજ થયેલ છે, જેથી અકસ્માત તારીખે સામાવાળા નંબર એકનું વાહન સામાવાળા નંબર બે વીમા કંપનીમાં વીમાથી સુરક્ષિત હતા, જેથી અરજદારે અકસ્માતમાં થયેલ નુકસાનીના કારણે વળતર સામાવાળાઓ પાસેથી સંયુક્ત અને વિભક્ત રીતે વસૂલ મેળવવા હકદાર થાય છે. આ કામના સામાવાળાઓ અરજદારને વળતરની રકમ સમયસર ચૂકવેલ નથી, જેના કારણે અરજદારને વ્યાજની નુકસાની ભોગવવી પડેલ છે, જેથી અરજદારને અરજીની તારીખથી વસૂલ ન થાય ત્યાં સુધી નવ ટકા સાદા વ્યાજ સાથે થતી નુકસાનીની રકમ વસૂલ મેળવવા હકદાર થતા હોવાનું સાબિત કરેલ હોય. મુદ્દા નંબર બેનો જવાબ હકારમાં આપેલ છે અને મુદ્દા નંબર ત્રણ પરત્વે નીચે મુજબનો આખરી હુકમ કરવામાં આવે છે.